જય શ્રી કૃષ્ણ. Shree Satsang Dharraમાં આપનું સ્વાગત છે. આજના સત્સંગમાં અમ્મા ક્ષત્રાણીની વાર્તાના દર્શન કરશું. અમ્મા ક્ષત્રાણી પરમ ભગવદીય વૈષ્ણવ હતા. લીલામાં રોહિણીજીનું સ્વરૂપ હતા. એમને બે પુત્રો હતા, એક 4 વર્ષનો, બીજો 2 વર્ષનો. શ્રી મહાપ્રભુજીએ અમ્માને બ્રહ્મ સંબંધ આપી એમના માથે ઠાકોરજી પધરાવ્યા અને કહ્યું, આ બાળક છે એટલે બાળ ભાવથી સેવા કરજો. અમ્મા ઠાકોરજીની સેવા બહુ જ ભાવથી કરવા લાગ્યા. ઠાકોરજી અમ્માને થોડા જ સમયમાં સાનુભાવ પણ જતાવવા લાગ્યા. ઠાકોરજી એમના બે બાળકો સાથે આખો દિવસ ખેલતા અને વિવિધ રમત રમ્યા કરતા. એક દિવસ મોટા દીકરાનું નિધન થયું. અમ્માને બહુ જ ખેદ થયો. હૃદય કઠણ કરી ઠાકોરજીની સેવા હસ્તે મુખે કરે. ઠાકોરજી સામે ઉદાસ રહીને ન બેસે. સેવામાંથી બહાર આવી આંસુ સારવા લાગે. પ્રભુની લીલા તો પ્રભુ જ જાણે. બન્યું એવું કે થોડા દિવસ બાદ અમ્માનો બીજો પુત્ર પણ ગયો. થોડા જ દિવસમાં અમ્માના બંને બાળકો ગુજરી ગયા એટલે એમને બહુ જ દુઃખ થયું. એ ઉપરાંત અમ્મા સેવા કરતા ત્યારે આંખમાં આંસુ ન આવવા દેતા અને સેવામાં પહોંચીને બહાર આવતા જ રડવા લાગતા. આ જોઈ ઠાકોરજીને બહુ દુઃખ થયું અને શ્રી ગુસાઈ પાસે જઈને ફરિયાદ કરી, કાકાજી, આપ ઘરે પધારી અમ્માને સમજાવો કે એ ન રડે. એના બે બાળકોનું નિધન થતાં તે બહુ જ દુઃખી છે. એનું દુઃખ મારાથી સહન થતું નથી. એ મારી મા છે, એ રડે તો મને પણ બહુ જ દુઃખ થાય છે. એને સમજાવો કે એનો ત્રીજો બાળક હજી ઘરમાં છે, હું પણ એનો બાળક જ છું ને. ત્યારે એક દિવસ શ્રી ગુસાઈજી અમ્માના ઘરે પધાર્યા અને અમ્માને બોલાવીને કહ્યું, અમ્મા, તમારા બંને બાળકો ગયા તે જાણ્યું, પણ ત્રીજા જે ઘરમાં બિરાજે છે તમે એને ભૂલતા નહીં. તમે તમારા બાળકો માટે દુઃખી થઈ આટલા રડો એ યોગ્ય નથી. ઠાકોરજીને આ ગમતું નથી. તમને રડતા જોઈએ બહુ જ દુઃખી થાય છે. તમારા સાચા બાળક તો ઠાકોરજી છે. જે તમને છોડી ચાલ્યા ગયા તે લૌકિક હતા, જે કાલે હતા અને આજે નથી. ત્યારે અમ્માએ બે હાથ જોડી કહ્યું, જયરાજ, હું એ માટે નથી રડતી કે મારા બાળકો ગયા. મને એ વાતનું દુઃખ છે કે મારા લાલનના બે ખીલોના ગયા. એ એની સાથે આખો દિવસ રમતા, ખેલતા, આનંદ કરતા. મારા ઠાકોરજી એકલા થઈ ગયા. એ હવે કોની સાથે ખેલશે, કોની સાથે રમશે? એ સાક્ય ભાવ, એ આનંદ હવે એને ક્યાંથી મળશે? એટલે હું રડું છું. હું જાણું છું કે મારા બે બાળકો ક્યાંય નથી ગયા, મારા લાલનના ચરણારવિંદમાં જ પ્રાપ્ત થયા છે. શ્રી ગુસાઈજીએ અમ્માની વાત સાંભળી કહ્યું, અમ્મા, તમે ધન્ય છો. તમને તમારા બાળકો ગયાનું દુઃખ નથી, તમારા ઠાકોરજીના ખીલોના ગુમાવ્યાનું દુઃખ છે. ધન્ય છે તમારા જેવા વૈષ્ણવો. તમે જાણો છો કે તમારા બંને બાળકો પ્રભુના ચરણોમાં પ્રાપ્ત થયા છે, તો હવે બધું ભૂલાવી ભાવથી સેવા કરો. ત્યારબાદ અમ્મા દુઃખ વિસરાવી આનંદપૂર્વક સેવા કરવા લાગ્યા. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.
વૈષ્ણવો, આજના આ સત્સંગને આપણે અહીં જ વિરામ આપીએ. આના પછીના ભાગમાં ફરી એક નવા પ્રસંગ સાથે આપણે મળશું. ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રાધે.